Sitagarh ગામે વહેલી સવારે દુકાનમાં આગ લાગતા દોડધામ મચી. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આવેલ Sitagarh 4:30 વાગ્યાની આસપાસ વહેલી સવારે અચાનક દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા તમામ માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સીતાગઢમાં રહેવાસી અનિલભાઈ બેચરભાઈ દેત્રોજાની દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. જ્યારે દુકાનમાં ધુમાડો નીકળતા અનિલભાઈનો પરિવાર આગને બુઝાવવા પ્રયાસો કરવામાં આવ્યા હતા, પણ દુકાનમાં રહેલા તમામ માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જેમાં 3 ફ્રીજ, ટીવી, પંખા, મોબાઈલ એસેસરીઝ તેમજ કરિયાણાની અનેક ચીજવસ્તુઓ માંડીને કુલ આશરે 4 લાખથી વધારેનું નુકસાન થયું હતું. ત્યારે દુકાનમાં આગ લાગતા પરિવારજનો બહાર દોડી ગયા હતા, જેમાં લોકોને કોઈ જાનહાનિ પહોંચી ન હતી.
ગામ Sitagarh, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. અનિલભાઈ બેચરભાઈની દુકાન દેત્રોજા.
ક્યારે આ બનાવ બન્યો?
4:30થી 5ના ગાળામાં.
અને બીજી કોઈ જાનહાની, કોઈ નુકસાની થઈ કોઈ પરિવારને?
નુકસાની તો ઘણી બધી થઈ. 2 ફ્રીજ, એક ટીવી અને ખાવાનો સામાન અને ઘણું બધું નુકસાન થયું.
કોઈને જાણ કરી હતી?
તલાટીને કરી.
તલાટી શું કીધું?
તલાટી કે આવું જોઈએ.
તલાટી સાહેબ આવે? એમને કેટલા વાગે ફોન કર્યો?
સવારે 7-8 વાગે ફોન કર્યો.
શું આપનું નામ?
જનકભાઈ બેચરભાઈ બાટિયા. આશરે નુકસાની તો આમાં ઘણી છે. ફ્રીજ છે, બે મોટા ફ્રીજ છે. પછી આજે બીજો છોકરાના આ બે ભાગની જે બધા એ બધા પડીકા જે બધા બળી ગયા, ટીવી બળી ગયું છે, ઘણો સામાન બળી ગયો. આમાં કોઈ અંદાજો આમ લગાવ એવું નથી.
શું કાંઈ શોર્ટ સર્કિટ થઈ છે કે?
શોર્ટ સર્કિટ આપણે મીટરથી હેઠે જે છેડા આવે ને ત્યાંથી રાતના 3-4 વાગ્યાના ગાળામાં બધું બનાવ બન્યો છે સર્કિટ શોર્ટથી. ખબર પડી 5 વાગ્યે.
બીજા કોઈને નુકસાની નહીં થઈ?
ના, માણસોને કોઈ નુકસાની નથી, પણ દુકાનમાં બધું બળીને ખાખ થઈ ગયું.
કોઈ લોકોને